નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની નવોદયની તમારી જ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મોડલ પેપર 1 જે આપણી શનિવારે પરીક્ષા લેવાની છે નવોદય માટેની, એના માટેનું આ સ્પેશિયલ પેપર છે જે તમે અત્યારે ગણિતનો વિભાગ સોલ્વ કરી રહ્યા છો. જે આ પેપર ગણિત માટે હું સંપૂર્ણ સોલ્યુશન સહિત તમને પ્રશ્ન નંબર 41થી પ્રશ્ન નંબર 60 માટેનો ભાગ 1, આના પહેલા આકૃતિનું પેપર આપણે રિલીઝ કરી ચૂક્યા છીએ, એની લિંક પણ હું તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જે મિત્રોને બાકી હોય એ લોકો જોઈ લેજો, બરાબર છે? ખાસ તૈયારી માટેનું આ પેપર છે. એક પણ દાખલો કે એક પણ પ્રશ્ન તમે ચૂકતા નહીં. 25 ગુણ માટેનું ગણિતનું આ મોસ્ટ આઈએમપી પેપર અત્યારે આપણે લઈ રહ્યા છીએ. ઓકે, આના પછીનો ભાગ 3 માટે ગુજરાતીનો વિભાગ આપણે લઈશું, બરાબર છે? કારણ કે સળંગ પેપર આપણે યુટ્યુબના વિડીયો બનાવેલા નથી. ભાગ 1નું પેપર, ભાગ 2નું પેપર અને ભાગ 3નું પેપર, જેને કહેવામાં આવે છે મોડલ પેપર નંબર 1. તો ચાલો દોસ્તો, છેલ્લે સૂચના દરેક વિડીયોમાં આપી તેમ આમાં પણ કે કાગળ અને પેન જોડે રાખો, જેથી તમે તમારા કાગળ પેનમાં લખી નાખો 41 પ્રશ્નનો જવાબ, 42, કારણ કે પેપરમાં એ રીતે આવશે, 1થી 40 આકૃતિ આવવાની છે, 41થી કરીને 60 સુધી ગણિત આવશે અને 61થી 80 સુધી ગુજરાતીના ફકરાના પ્રશ્નો આવશે, બરાબર છે? એટલે 20 પ્રશ્નો ગુજરાતીના, 20 પ્રશ્નો ગણિતના, બધી તમને ખબર છે, અને 40 પ્રશ્નો આવશે આકૃતિના. કુલ 80 પ્રશ્નોનું આપણું પેપર રહેશે અને કુલ માર્ક હશે એના 100. ઓકે, ચાલો ત્યારે આગળ વધીએ. જે મિત્રો હજી નવા આવ્યા છે સબસ્ક્રાઇબ કરી લો ચેનલને અને બેલ આઇકન દબાવવાનું ભૂલો નહીં, જેથી કરીને વિડીયો તમને તરત જ મળી જાય. ગયા વિડીયોમાં પણ વાત કરી હતી અને ફરી પણ એ વાત કરું છું કે પ્રેક્ટિસ પેપર આમાં 5 ઇમ્પોર્ટન્ટ આપેલા છે, એવા છે કે જેમાં ઘડિયાળ મૂકેલી છે. આ પેપરમાં ઘડિયાળ આવે છે એટલે તમને ખબર પડે કે કેટલા સમયમાં તમે પેપર સોલ્વ કર્યું. એવા અગત્યના 5 પેપર આ એપ્લિકેશનમાં આપેલા છે અને બધા મિત્રોએ ડાઉનલોડ કરી લેવાનું અને એના 610 રૂપિયાની ફી છે એ ઓનલાઈન ઘરે મમ્મી પપ્પાને વાત કરજો અને ભરી દેજો. પાણી પકોડી ખાવાનું ઓછું રાખજો, પણ આ બે પૈસા આપણે શિક્ષણ પાછળ રોકેલા હશે તો કામ લાગશે આપણને. ઓકે, તો એને બાય નાઉની પ્રક્રિયા પૂરી કરાવજો. ગૂગલ પે, ફોન પે જે પણ કંઈ તમે યુઝ કરતા હો, તમારા મમ્મી પપ્પા, મોટા ભાઈ બહેનને વાત કરી અને આને અનલોક કરાવી નાખજો. આની અંદર લોક હશે, પેપર લોકમાં હશે. ભાષાના બધા જ ફકરા જે છે 200 ફકરા છે, એમાંથી એક ફકરો ખુલ્લો હશે કે બે ખુલ્લા હશે, પછી બધા લોક હશે. ગણિત પણ લોકમાં હશે. તો આની પૂરી હજી સમય છે તો પ્રેક્ટિસ કરી લેજો. બીજી વાત, આ એપ્લિકેશન બિલકુલ ફ્રી છે. કોઈ પણ ધોરણના 3થી 10માં ભણતા વિદ્યાર્થીઓને ખૂબ જ કામનું છે, કોઈ પણ ધોરણ માટે. એને પણ તમે ફ્રીમાં છે એટલે તો અચૂક ડાઉનલોડ કરી અને શેર કરજો. એમાં પણ નવોદય પરીક્ષાનું મટીરિયલ આપેલું છે. તો આ બંને એપ્લિકેશન તમારી મોબાઈલમાં ખાસ હોવા જોઈએ અને બંનેની જે લિંક છે એ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તમને અત્યારે આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો, બરાબર છે? ચાલો ત્યારે પહેલો પ્રશ્ન તમારી સ્ક્રીન પર 41મા નંબરનો. આને તમે વિડીયોને સ્ટોપ કરો અહીંયા અને આ દાખલો ગણી લો, ગણી અને ત્યાર પછી તમે તમારો જવાબ લખી લો. ઓકે, તો પછી હું તમને એનો જવાબ આપું છું. તો સંખ્યા 43,975 ને આશરે નજીકના હજારમાં તમે કેવી રીતે લખશો? બરાબર છે. હવે નજીકના હજારમાં લખવી છે એનો મતલબ એવો થાય કે સાહેબ એકમ દશક 100, જો આ એકમ દશક અને 100 આ જે સંખ્યા કાઢો એટલે અહીંયા હજાર જોઈએ, એટલે ત્રણ મીંડા જોઈએ. તો ત્રણ મીંડાવાળી સંખ્યા કઈ છે? તો સાહેબ ત્રણ મીંડાવાળી સંખ્યા છે આપણી 44,000. બરાબર છે. કેમ કે અહીંયા જો 9 છે એટલે 9 ના 1 10 થશે એટલે 43 ના 44 થશે. 43 જે કોઈ જવાબ લખશે તો એનો જવાબ ખોટો, સાચો જવાબ 44,000. જો નીચે મેં એની સંપૂર્ણ સમજૂતી પણ તમને આપી દીધી છે, એ તમે ચેક કરી લેજો. બરાબર છે. ચાલો બીજો પ્રશ્ન 42મો તમારી સ્ક્રીન પર. નીચેનામાંથી કયા અપૂર્ણાંકની કિંમત સૌથી ઓછી છે? હવે સૌથી ઓછી સિમ્પલ વાત છે કે સૌથી ઓછી કિંમતનો અપૂર્ણાંક એટલે શું? તો તમે જ્યારે આ બધાની કિંમત કાઢવા બેસો છો ત્યારે તમને ખબર પડશે કે 5.6ની કેટલી, આની કેટલી, આની કેટલી. સિમ્પલ લોજિક તમે દોડાવશો તો પણ એનો તમને ત્યાં જવાબ મળી જશે. અને આનો સાચો જવાબ આવે છે બેટનો બી, 7 દશાંશ એ સૌથી ઓછી એની કિંમત થશે. અને એક કરવા માટે તમારે લસા લઈ લેવાનો બધાનો છેદમાં જે છે એનો, અને એ પ્રમાણે ગુણાકાર કરશો અને કિંમત કાઢશો ત્યારે તમને સૌથી નાની કિંમત એની મળી જશે કે ભાઈ કયો અપૂર્ણાંક સૌથી નાની કિંમત ધરાવે છે. આ ગણતરી અહીંયા મૂકેલી છે બોર્ડ પર. ઓકે, ચાલો ત્યારે 43મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. 15થી નાની બેકી સંખ્યાઓની સરાસરી શોધો. સિમ્પલ દાખલો છે, 15થી નાની બેકી સંખ્યાઓ. તો આપણે પહેલી તો 15થી નાની બેકી સંખ્યાઓ કાઢવાની છે, બરાબર? કઈ કઈ છે એ તમારે વિચારી લેવાનું અને ત્યાર પછી એની સરાસરી કાઢવાની છે. તો 15થી નાની બધી જે બેકી સંખ્યાઓ છે એનો સરવાળો થશે 56 અને ભાગ્યા 7 કરશો એવી 7 સંખ્યાઓ મળશે તમને બેકી સંખ્યાઓ, અને એનો જવાબ આવશે 8. એટલે આપણો જવાબ આવશે એ 8. ચાલો ત્યારે મિત્રો 44મો દાખલો. 12 પંચમાંશને શુદ્ધ અપૂર્ણાંક મેળવવા માટે તેના છેદમાં કઈ સૌથી નાની સંખ્યા ઉમેરવી પડે? હવે જુઓ, શુદ્ધ અપૂર્ણાંક મેળવવો છે, આ પોતે અત્યારે અશુદ્ધ અપૂર્ણાંક છે. 12 પંચમાંશ કેવો છે? અશુદ્ધ છે. શુદ્ધ અપૂર્ણાંક જ્યારે લાવવો, અરે અશુદ્ધ અપૂર્ણાંક લાવવો હોય ત્યારે નીચે એનો છેદ મોટો કરવો પડે અને એના માટે શું પ્રક્રિયા કરવી તો એ આપણે ગણતરી સાથે જોઈએ તો તરત જ તમને અહીંયા સમજાઈ જશે. સોરી, આગળ નીકળી ગયો હું 44માં. તો એ ગણતરી કરતા તમને અહીંયા નીચે સંખ્યા તમે કઈ ઉમેરવી પડે તો 8 ઉમેરો. જો 12 છે તો 12 કરતા મોટી સંખ્યા નીચે થવી જોઈએ, તો 12 કરતા મોટું કોણ? તો 13, 14, 15 બધા મોટા. એમાં સૌથી પહેલા નજીકની 13 સંખ્યા, તો 5માં 8 ઉમેરીએ તો 13 આપણને મળી જાય. તો આપણો સાચો જવાબ શું બનશે? બી જવાબ બનશે. અને આપણને 12 તેરાંશ એ અશુદ્ધ અપૂર્ણાંક મળી જશે, અરે શુદ્ધ અપૂર્ણાંક મળી જશે. બરાબર છે. આ અશુદ્ધ અપૂર્ણાંક છે.
ચાલો ત્યારે આગળ જઈએ. 45મો ક્વેશ્ચન તમારી સ્ક્રીન પર. પદાવલી અહીંયા એક આપેલી છે, એનું સાદું રૂપ આપણે આપવાનું છે. તો સાદું રૂપ આપો તો એની કિંમત આપણને શું મળે? તો અહીંયા ગણતરી સાથે મેં તમને બતાવ્યું છે. જુઓ, પહેલું સ્ટેપ આપણી આ રકમ છે. બીજાની અંદર જુઓ, 2 ના 2, 12માંથી 3 ગયા એટલે 9 રહ્યા, એટલે 12 ગુણ્યા 9 બરાબર છે, વત્તા એટલે આ વત્તા 4 અને 10માંથી 7 જાય એટલે 3, તો 4 ગુણ્યા 3, આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે, બરાબર. ચાલો આગળ જઈએ બીજું સ્ટેપ. તો 2 ગુણ્યા 9 દુ 18 અને 4 તેરી 12 એટલે કેટલા થાય? 18 ને 12 30 થઈ જાય. ઓકે, તો આ 30 અહીંયા મૂકી દીધા, તો 30 દુ 60, તો આપણો જવાબ આવે છે બેટનો બી. ચાલો ત્યારે મિત્રો 46મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. ગુસ્સા અને લસાનો સરવાળો કેટલો થાય? તો મિત્રો આમાં કશું કરવાનું નથી, તમારે આનો બંનેનો ગુસ્સા કાઢવાનો છે અને લસા કાઢવાનો છે. તો અહીંયા જો આ દાખલો ગણતરી સાથે મેં તમને સમજૂતી આપી દીધી છે. ગુસ્સા કેટલો થાય અને લસા કેટલો થાય અને બંનેનો સરવાળો 530 થાય છે. તો જવાબ આવે છે ડી. તમારે શું કરવાનું? દરેક દાખલો જ્યારે સ્ક્રીન પર આવે વિડીયોમાં, ત્યારે વિડીયોને સ્ટોપ કરવાનો, ગણતરી ગણવાની અને જવાબ લખવાનો, પછી જ વિડીયોને આગળ ચાલુ કરવાનો, બરાબર છે. 28 કરતા નાની અને 7 વડે ભાગી શકાય એવી સંખ્યાનો સરવાળો કેટલો થાય ભાઈ? બરાબર છે. તો 28 કરતા નાની 7 વડે ભાગી શકાય એવી સંખ્યાનો તમે સરવાળો કરો તો સીધે સીધો તમને અહીંયા જવાબ સ્ક્રીન પર આપે. તો 8 વડે ભાગી શકાય એવી સંખ્યાઓ જુઓ, પહેલી તો આટલી થાય, આ રહી આ ગણતરી છે, 7, 14, 21, 28, 35, અને એ 28 કરતા નાની એનો સરવાળો જ્યારે આપણે કરવાનો આવે ત્યારે એનો જવાબ આપણને 42 મળે છે. તો એ જવાબ આપણો સાચો બનશે. સાહેબ આમાંથી 2 કે 3 દાખલા તો ફરજિયાત પૂછાશે, એટલે તમે સંપૂર્ણ આની પ્રેક્ટિસ હજી પણ બાકી હોય સમય તો કરી લેજો અને ગુજરાતી ઉપર વધારે ધ્યાન આપજો. આકૃતિ અને ગુજરાતીના માર્ક્સ બહુ જ અગત્યના છે. આ બંનેને ગુણો તો દશાંશ ચિહ્ન વગર કયો જવાબ આવે? તો એનો સાચો જવાબ શું આવશે મિત્રો? 48માં 364, સાચો જવાબ આવશે 364. ચાલો ત્યારે 49મો દાખલો તમારી સ્ક્રીન પર. 2 કિલો ખાંડની કિંમત 120 રૂપિયા છે, તો 360 રૂપિયામાં કેટલી ખાંડ મળે? હા, તો 49માં આપણને કેટલી ખાંડ મળશે? તો એના ગણતરી સાથેના સ્ટેપ અહીંયા તમને સ્ક્રીન પર મૂકેલા છે કે ભાઈ 120 રૂપિયામાં 2 કિલો મળે છે, તો 360માં કેટલી મળે? તો એ પ્રમાણે સૂત્ર મૂકીએ તો 6 કિલો આપણને ખાંડ મળે છે. 49નો જવાબ એ આવશે, બરાબર. ચાલો મિત્રો આગળ 50મો દાખલો તમારી સ્ક્રીન પર. કેટલા સાચા પડે છે મને કમેન્ટ બોક્સમાં લખીને બતાવજો કે 41 થી 60 એટલે કે 20 દાખલામાંથી તમારા 7 સાચા પડ્યા, 10 સાચા પડ્યા, 12 સાચા પડ્યા, અને જે ડોન હશે એના 20માંથી 20. મોટા ભાઈ 20માંથી 20 તો લગભગ અશક્ય છે, પણ ઘણા મિત્રોના સાચા પડે છે, 18, 15, 17 એવા તો સાચા પડતા હોય છે. તમે કમેન્ટ બોક્સમાં મને લખીને મોકલજો, તમારું નામ પણ લખીને મને મોકલજો, બરાબર. ચાલો 50મો પ્રશ્ન, એનો જવાબ પણ અહીંયા મુકાઈ ગયો છે, ગણતરી સાથેનો છે અને 120 કિલોમીટર એની અંતર કાપશે 2 કલાકમાં.
ચાલો ત્યારે આગળ, કારણ કે જો એનો ઝડપ અને બધું જ અહીંયા મેં ગણતરી સાથે તમને સમજાવી દીધું છે. ચાલો 51મો દાખલો તમારી સ્ક્રીન પર. 2020ના પ્રથમ દિવસે જો બુધવાર હતો તો છેલ્લા દિવસે કયો વાર હોય? જો તમે આ આગળ આપણે ભણી ગયેલા છીએ અને સિમ્પલ આની સ્ટેપ પ્રમાણે જો ગણવા જઈએ તો સીધો જ એનો જવાબ આપણને મળી જાય છે ગુરુવાર. કારણ કે લીપ વર્ષની પહેલી તારીખે ફોર્મ્યુલા છે કે લીપ વર્ષની પહેલી તારીખે જે વાર હોય તેના પછીનો વાર તે વર્ષની છેલ્લી તારીખે હોય, એ પ્રમાણે ગણતરી ગણીએ તો આપણને એનો જવાબ આપણને મળી જાય કે ગુરુવાર આવે છે. ચાલો 52મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. સત્તાંશમાં દર્શાવતા શું મળે? 52મો પ્રશ્ન ડી. તો સત્તાંશમાં દર્શાવતા શું મળે? તો સાહેબ જો આ પાછળનું તમે આ કાઢી નાખશો એટલે આ 4 9, અહીંયા 9 છે એટલે 98 છે એટલે 100ની નજીક થાય, એટલે 498 ને બદલે કેટલા થઈ જાય? 500. 500 યાની કે 75. તો એનો જવાબ આવે છે ડી જવાબ 26.75, બરાબર છે. ચાલો તારે 53મો દાખલો તમારી સ્ક્રીન પર. શું કહે છે? આને વ્યવહારિક અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? વ્યવહારિક અપૂર્ણાંકમાં લખવું હોય તો 13, 60 અને 100 આવું થાય ને, કારણ કે એકમ દશક ને 100, તો આ મીંડું મીંડું ગયું, 3 દુ 6 અને 5 દુ 10, તો 13.3 પંચમાંશ. 13.3 પંચમાંશ ક્યાં છે? બીમાં છે. તો જવાબ શું આવશે દોસ્તો? બી બેટનો. તમારે મારી સાથે સાથે જ્યારે વિડીયો જોતા હો ત્યારે ફરીવાર કહીશું, વિડીયોને સ્ટોપ કરી અને તમારે દાખલો ગણવાનો રહેશે અને જવાબ તમારા કાગળને પેન લઈને બેઠા છો એમાં લખી નાખવાનો. જો અત્યારે સ્ક્રીન પર દાખલો પડ્યો એટલે તરત જ તમારે વિડીયોને સ્ટોપ કરી દેવાનો. સ્ટોપ કરી ગણતરી ગણાઈ જાય, તમારો જવાબ લખાઈ જાય, પછી જ વિડીયોને આગળ ચાલુ કરવાનો. એ પ્રમાણે વિડીયોને જોવાનો રહેશે. ઓકે, ચાલો ટકાવારી પ્રમાણે કઈ રીતે લખશો? તો જવાબ આવે છે આનો ડી જવાબ છે 801. નીચે 100 મૂકી દેશો એટલે એનો જવાબ તમને મળી જશે. 55મો દાખલો તમારી સ્ક્રીન પર. 55મો દાખલો શું કહે છે કે 1800માં 30 પુસ્તકો વેચીને 300 નફો મેળવે છે, તો એક પુસ્તકની મૂળ કિંમત કેટલી? બરાબર છે. તો જો પુસ્તકની વેચાણ કિંમત 1800 ભાગ્યા 30 એટલે 60 રૂપિયા થાય વેચાણ કિંમત એક પુસ્તકની. તો 30 પુસ્તકોની મૂળ કિંમત કેટલી થશે? 1500 રૂપિયા. બાદબાકી કરી દઈશું ને આપણે. 1800ની વેચાણ કિંમત જે છે, બરાબર છે, એમાંથી આપણે આ બાદ કરીશું એટલે આપણને એક પુસ્તકની મૂળ કિંમત સીધી 50 રૂપિયા મળી જશે. તો બી જવાબ આપણો આવશે. ચાલો ત્યારે 56મો દાખલો, 3.75 ને વ્યવહારિક અપૂર્ણાંકમાં દર્શાવો. ચાલો વ્યવહારિક અપૂર્ણાંકમાં દર્શાવશો તો કેવું થશે? આ 375 અને નીચે 75 એટલે કેટલા થશે? નીચે 100 થશે. હવે આનો તમે છેદ બેદ ઉડાડી દેશો, 25 તેરી 75 અને 25 ચોક 100, 3.3 ચતુર્થાંશ. સી જવાબ આવશે. બિલકુલ સહેલો દાખલો હતો, આ દાખલો ખોટો પડવો જોઈએ નહીં. આ ગણતરી પણ મેં જો અહીંયા બતાવી દીધેલી છે, બરાબર.
ચાલો, 57મો દાખલો તમારી સ્ક્રીન પર. શું કહે છે ભાઈ 57નો? બે સંખ્યાઓ 54 ને 90 નો ગુસાઅ 18 છે ને અસામાન્ય અવયવનો ગુણાકાર કયો થાય, આવો સવાલ છે આપણી પાસે. ઓકે, તો ચાલો અહીંયા ગણતરી સાથે બધું સંપૂર્ણ સમજૂતી સાથે એનો મેં જવાબ આપી દીધેલો છે. 15 જવાબ એનો આવે છે કે બે સંખ્યાઓનો ગુણાકાર એટલે શું? આ સૂત્ર છે આપણું કે ગુસા ગુણ્યા લસા, આના આધારે આ દાખલો ગણાય છે. બરાબર. ચાલો ત્યારે આગળ 58મો દાખલો તમારી સ્ક્રીન પર. નીચેનામાંથી કઈ સંખ્યા વડે 48 અને 60 ને સંપૂર્ણ ભાગી શકાય? હા, સંપૂર્ણ ભાગવા માટે શું કરવું પડે? તો જુઓ, 68મો દાખલો તમારી સ્ક્રીન પર. શું જવાબ આવશે મિત્રો? તો એનો જવાબ આવે છે ડી. બધી જ સંખ્યાઓ છે એને ભાગી શકાય છે. જો અહીંયા લખેલું છે કે કેટલી સંખ્યાઓ છે, તો આ 1 2 3 4 6 ને 12 માટે 48 અને 60 ને ભાગી શકાય. તો જો બધા આવી ગયા, એમાં 6 પણ આવી ગયા, 3 પણ આવી ગયા અને 12 પણ આવી ગયા. 59 તમારી સ્ક્રીન પર. ગણતરી સાથે જવાબ પણ અહીંયા રજૂઆત થઈ જ ચૂકેલી છે. 900માં ખરીદેલું ટેબલ 720માં વેચો તો શું થાય? ખોટ જાય, ફાયદો થાય, શું થાય? ચલો, તો 20% એની ખોટ જાય છે. અને છેલ્લો ડાંડાણાન 60મા નંબરનો દાખલો તમારી સ્ક્રીન પર ગણી નાખો. ચાલો, અને એનો જવાબ પણ તમે ત્યાં લખી નાખો, તમારે કાગળ પેન લઈને બેઠા છો ત્યાં. ચાલો, તો એનો જવાબ શું આવશે મિત્રો? બી જવાબ આવશે 37. ગુમાયેલી સંખ્યા કઈ? તો ગુમાયેલી સંખ્યા આ ગણતરી પ્રમાણે આવશે વિકલ્પ બી, એનો સાચો જવાબ છે. તો મિત્રો આપણે અગાઉનો મોડલ પેપર 1નો આકૃતિનો વિડીયો જોઈ લીધો, આ ગણિતનો વિડીયો બીજો ભાગ જોઈ લીધો. હવે ત્રીજો ભાગ બાકી છે ગુજરાતી ભાષા, એ પણ ટૂંક સમયમાં 2 દિવસમાં તમારે કે 3 દિવસમાં આવી જશે. એટલે આખું પેપર તમારું મોડલ પેપર અહીંયા પૂરું થઈ જશે. આ વિડીયો પૂરો થશે ત્યારે હું તમને પાછળ મોડલ પેપરના બંનેના લિંક આપી દઈશ, એ પણ વિડીયો તમે જોઈ લેજો. ત્યાં સુધી તમારી કાળજી રાખશો અને તૈયારી ચાલુ રાખજો. Tata, best of luck, bye bye.